હાય ગાઈસ, કેમ છો? અત્યારે હું છું પાલ્લા અને vautha અમે ચાલીને જઈએ. અત્યારે અમે બ્રિજ ઉપર ઊભા હા અને મારી પાછળ તમે જોઈ શકો છો, આ છે પાલ્લાનો વ્યૂ. ઘણા બધા અત્યારે તંબુ લાગી ગયા અને બ્રિજ ઉપર ઘણું બધું પબ્લિક, અત્યારે ટ્રાફિક પણ જામ થઈ ગયું છે. ઘણી બધી દુકાનો, સ્ટોલ અહીંયા લાગી ગયા છે, તમે ખરીદી પણ કરી શકો છો. જો, આ વ્યૂ તમે જોઈ શકો છો બ્રિજ ઉપરથી. જો, આ તમે જોઈ શકો છો, આ છે પાલ્લાનો વ્યૂ. જો, અહીંયા સામે તમને ઘણા બધા સ્ટોલ પણ લાગી ગયા છે, તો તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. બાકી જુઓ, અને સામે છે નદી. સાત નદીનું સંગમ અહીંયા થાય છે. સામેની બાજુ તમને રિવર જોવા મળશે અને અહીંયા તમે સ્ટોલ ઘણા બધા જોઈ શકો છો.
એવું આવો આવો આ બાજુ મોટા મેળો.
તમે જોઈ શકો છો, અહીંયાથી એન્ટર થવાનું અને અહીંયા તમે ફરી શકો છો. તો અત્યારે આપણે બ્રિજ ઉપર ચાલતા ચાલતા અત્યારે vautha જઈએ. તમે આ દ્રશ્ય તમે લાઈવ જોઈ શકો છો. જો, તો મિત્રો, આ છે પાલ્લા અને આ નદી ક્રોસ કરીને તમે પેલી બાજુ જશો એટલે vautha. તો અત્યારે કંઈક આ મુજબનું પાલ્લાની અંદર વ્યૂ તમને જોવા મળશે. જો.
આવો.